નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એવા ગામની વાત કરવાના છે જે ગામ કદાચ તમે જોયું જ નહીં. આ ગામ આફ્રિકામાં આવેલું છે. દર્શક મિત્રો, આ ગામનું નામ છે મુરસી ટાઈપ. દર્શક મિત્રો, આ ગામના રીતિ રિવાજો એટલા જબરજસ્ત છે કે તમે જોઈને પણ તમને ડર લાગશે કે આવા કોઈ રીતિ રિવાજ હોય. દર્શક મિત્રો, આ રીતિ રિવાજ કંઈક એવા છે કે એમને હોઠ કાપીને એમને નીચે પ્લેટ લગાવે છે, હોઠની અંદર પ્લેટ લગાવે છે. એવી પ્લેટ લગાવે છે કે તમે એ પ્લેટને જોઈને પણ ડરી જાઓ એવા એ પ્લેટો લગાવીને જીવન જીવે છે. અને આમને આમ ખુલ્લું જીવવાનું ગમે છે, એવું જીવન જીવે છે કે એમને કોઈ શરમ નથી હોતી. દર્શક મિત્રો દર્શક મિત્રો આ ગામનો રિવાજ કંઈક એવો છે, જે સ્ત્રી વધારે મોટો પ્લેટ પહેરે એ સ્ત્રી વધારે સુંદર લાગે, આમનું માનવું એવું છે. દર્શક મિત્રો, આ લોકો એ સ્ત્રીને વધારે સુંદર માને છે અને સુંદર સ્ત્રીને જે ને પહેરવું હોય, લગ્ન કરવા હોય, એ સ્ત્રીને માટે એમને વધારે ને વધારે ગાયો આપવી પડે છે. તો વધારે ને વધારે ગાયો હોય એ સ્ત્રી સાથે લગ્ન કરી શકે છે મિત્રો. તો વધારે ધનિક ગાયોવાળો મિત્ર જે હોય એ વધારે ગાયોવાળો હોય એ ધનિક કહેવાય છે. પૈસાથી કંઈક વધારે ગાયોને એ લોકો માન આપે છે. દર્શક મિત્રો, આવા રિવાજ માટે તમારે શું કહેવું છે? કમેન્ટના માધ્યમથી જરૂર કહેજો. આવા કોઈ રિવાજ હોઈ શકે?